સના પરિણામમાં સમગ્ર સરથાણા જગતના કામમાં શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળના વિદ્યાર્થીઓએ ડંકો વગાડ્યો છે પરમસુખ ગુરુકુળના સંસ્થાપક શ્રી શાસ્ત્રી સ્વામી જગત સ્વરૂપદાસજીના માર્ગદર્શન હેઠળ સમગ્ર વિસ્તારમાં આ શાળામાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ ખૂબ જ શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કર્યું હતું શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પૈકી એ ગ્રેડની અંદર અગિયાર વિદ્યાર્થી તથા એ ટુ ગ્રેડની અંદર બાવીસ વિદ્યાર્થીઓએ મેદાન માર્યું હતું આ તમામ વિદ્યાર્થીઓ શાળામાં રહી ખૂબ જ સરસ રીતે શિક્ષકો દ્વારા અભ્યાસ કરવામાં આવ્યો હતો તેમજ પરીક્ષાલક્ષી સતત તેમના પર માર્ગદર્શન મળતું રહેવાના કારણે વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉમદા પરિણામ પ્રાપ્ત કર્યું છે સમગ્ર પરિણામ બાબતે શાળાના સંસ્થાપક શાસ્ત્રી સ્વામી શ્રી જગત સ્વરૂપદાસજી તથા શાહના મેનેજિંગ ડિરેક્ટર શ્રી આનંદ સ્વરૂપદાસજીએ વિદ્યાર્થીઓને ખૂબ જ આગળ વધો અને શાળા તેમજ પરિવાર અને ભારત દેશનું ગૌરવ વધારે તેવા રૂડા આશીર્વાદ આપ્યા હતા મારું નામ નસીત નિત્યા છે હું આ ધોરણ દસમાં અભ્યાસ કરું છું અમારી શાળા શ્રી સ્વામિનારાયણ પરમસુ ગુરુકુળ તરફ એને પણ હું અભિનંદન પાઠવું છું આજે મારું રિઝલ્ટ એ ટુ એટલે કે અઠ્યાસી પોઈન્ટ પચાસ પીઆર આવ્યા છે તેથી હું ઘણી ખુશ છું તે માટે હું રોહિત સર જસાણી અને મારા શિક્ષકગણોને પણ અભિનંદન પાઠવું છું તેનો પણ ઘણો મારા પણ સપોર્ટ રહ્યો છે અને મારા વાલી મિત્રોનો પણ ઘણો સપોર્ટ રહ્યો છે પરેશ મારું જનસાક્ષી ન્યૂઝ સુરત